પણ આમાં શું થયું છે, બધું આમ અમુક અમુક ઊંધું રંધાઈ ગયું છે. એનો તમને દાખલો આપું. એક બે ખેતરવાની માથે એક મોરલો બોલતો હતો, મોરલો. અમુક અમુક વાતો બે દી પછી સમજાશે, ચિંતા ન કરતા. મોરલો બોલતો હતો ને, બે ખેતરવાની માથે મોર બોલતો હતો ને આયા કોયલ બેઠ બેઠ વિચાર કરતી હતી કે આ સુંદર મજાનો અવાજ આવે છે. એને ખબર નહોતી મોર બોલે છે. એટલે ઘડે આમ વરસાદ ઝરમર ઝરમર વરસતો હતો, એટલે કોયલને એમ થયું કે મારે આ જોવા જવું છે, કોણ બોલે, સુંદર મજાનો અવાજ આવે છે. ઘડીક થયું ને મોરલો બીજી વાર બોલ્યો, પણ બીજી વાર બોલ્યો ને કોયલને કહો મળી તૂટવા હોય કે મારે ઈ જે હોય એના મારે લગ્ન કરી લેવા છે. મનથી વરી ચૂકી બાપુ કોયલો, એને ખબર જ નથી કે આ કોણ બોલે છે. અને વરસાદ રહી ગયો ને કોયલ મનાણી ઉડવા, જે દિશા ઉપરથી અવાજ આવતો હતો ને, ખેખોર બાપુ આંબાની ઘટા હતી ને અહીંયા જઈને કોયલ, પણ કોયલ અહીંયા પૂગે ને એટલી વારમાં અહીંયાથી મોરલો ઉડીને વિયો ગયેલો ને ઘુવડ આવીને બેહી ગયેલું. કોયલે અહીંયા આવીને પૂછ્યું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતી કે કોણ બોલતું હતી? કે ભાઈડો બોલતો હતો. કે શું કામ છે? એને ખબર જ નથી કે બોલવા વાળો વિયો ગયો એમ. એટલે કોયલ બિચારી પાણાની મૂર્તિ જેમ આમનામ તાકી રહી. એટલે ઘુવડ કે શું છે? એ કે છે બીજું કઈ નહીં, પણ હું મનથી વરી ચૂકી છું તમારી હારે, મારે તમારે લગ્ન કરવાના, તમારા અવાજ ઉપર હું મોહિત થઈ હતી. ઓલો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, રડતું રડતું હામું આવ્યું, કર્યા લગ્ન. કોયલને ખબર જ નથી કે આ તો હું ભૂંડી ભાઈની હલવાણી એમ. એટલે કોયલે કીધું કે સ્વામીનાથ બોલો તો ખરા, મને તો તમારા અવાજનો મોહ છે, મને કે આ લગ્નનો મોહ નથી. એટલે ખોટા હોય તરત મારે કાઢ લે ને. એ કે હું તો વરમાં એક જ વખત બોલું, પચ્ચા બોલું. કોયલને એમ કે કાલ વર પૂરું થઈ જાય છે, હાલો ને. 2 મહિના 4 મહિના 8 મહિના ફરીને મીડો હાડ ધડકવા, વીજળી મનાણી આપને ચીરવા, ધરતી માથે મનાણા ફોરા પડવા. પછી કે હે સ્વામીનાથ હવે તો બોલો, આ ફરી નહાડ આવ્યો. પછી બોલવું પડે. કુકુ કુ બોલ્યો ને 2.5 મણનો નિયાકો મૂક્યો કોયલે છે આવી છેતરવી હતી કે મને પેલા જ કહેવું હતું. આપણા ઘરે જોવો ને જેટલી કોયલો નથી હલવાણી, અને નકરી કોયલો હલવાણી જેવું નથી હો, જેટલા મોરલા ચીબરિયું હલવાણા છે. પણ હાલ્યા જાય, આપણને એમ થાય કે આમનું ગાડું પૂગી જાય સારું. જેટલા સફળ પુરુષો છે બાપુ, એમાં એક એક ભગવતીનો હાથ છે, નકર બાપુ આ દુનિયામાં કોઈ ન ઓળખત.
સગાળસાની ઝૂંપડી અખિલ બ્રહ્માંડનો માલિક આવ્યો ને એ દીકરો કપાયો ને પછી લાંબી વાત છે પણ તમને ટૂંકામાં કહું. પછી કે હવે તમે વાંચ્યા થઈ ગયા, હવે મારે ખાવું નથી. થાળીને ઠેબુ મારીને બાપુ ઊભો થયો ને તેથી સગાળસા ભાંગીને ભૂકો થઈ ગયા. ઘરે તારી ભલી થાય, દીકરો કપાયો ને હવે ખાય નહીં. તેથી બાપુ ચંગાવતી રણચંડી બની હતી. બાપુ એક વાણિયાની દીકરી, વિચાર કરજો, ઈ સગાળસાને કહે છે કે હવે તમે બેસી જાઓ, ઈ બાવાને હું સંભાળી લઈશ. કેવી બની છે રણચંડી, વિચાર કરજો. બાપુ આમ હાલતા થયા ને બાપુ ચંગાવતીએ કીધું, એ બાપુ ક્યાં જાવ છો, બેસી જાઓ બેસી જાઓ. આમ ડેલી આડી કરી હો. ઈ કે બેસી જાઓ બાપુ, જમ્યા વગર જવાનું નથી. કે પણ તમારે દીકરો એક હતો. ઈ કે બીજો દીકરો જોઈ છે ને તમારે, બેસી જાઓ. બાપુ ઈ ભારતની આર્ય નારી, હું એટલા માટે બહેનોને કહું તમે શક્તિનો અવતાર છો મારા બાપ, તમે ઇતિહાસ તો ખોલો. આમ મુસુએ બાપુ લીંબુ ઠરતા હોય ને ઈ જ્યાં ટૂંકા પડ્યા ને ત્યાં બાપુ લગામું દીકરીઓ હાથમાં લીધી છે ને ઇતિહાસ ઉજળા રાખ્યા છે. તેથી ચંગાવતી અખિલ બ્રહ્માંડના માલિકને એક સાધુને કહે છે કે બાપ જાણી તને કહું છું બાવા, મારા પેટ છે મહિના 5, આશરો સીતારામનો આય કોઈ નો જાય નિરાશ. હવે બેઠો થઈશમાં બાવા, તને જમ્યા વિના નહીં દઉં જાવા. બેહી જા મારા બાપ, મારા પેટમાં 5 મહિનાનો ગર્ભ છે, ફાડીને રાંધીને તને ખવડાવું, તું ચા હજી અમને ઓળખસ. આમ કટાર કરી અખિલ બ્રહ્માંડનો માલિક ચોંટી ગયો, બસ કર માં, બસ કર, તારી ભક્તિ પાકી જાય. તેથી બાપુ દીકરી આગળ થઈ હતી. તમે હું શું ભલામણ, આપણે એ કાંઈ કરવાનું નથી, પણ મારો કહેવાનો મિનિંગ કે 24 કલાકમાં જો અડધી કલાક તમે એનું ભજન ન કરી શકો તો તો અવતાર હેળે વ્યો જાય. રામ જલાની ઝૂંપડી આવ્યો અને બાપુ કીધું કે બૈરું જોવે છે તારું, મને બૈરું આપ. તેથી વીરબાઈને જલારામ કહે છે કે એક સાધુ તમારી માગણી કરે છે. તેથી આ ભારતની આર્ય નારી એમ કહેતી હોય કે ભક્તિની વેલડી તો વર્ષોથી આલી આવતી હતી, પણ આજ ઈ વેલને ફળ આવ્યા એવું મને લાગે. મને માગવા વાળો બાવો જેવો તેવો હોય નહીં, મને મારા બાપે તમને હાથ આપ્યો છે ને એ હાથ જો બાવાને હોપી દો તો મને જવામાં વાંધો નથી. શું બાપુ આ જોગમાં એના વખાણ કરવા આપણે? ઈ આમ બાવડું પકડીને આવ્યા. હા જલા બાપાને કીધું કે બાપુ બૈરું જોવે ને કે હા, એ કે હાલ્યો. અને તેથી સત્તાધારની ગાદી ઉપર બાપુ આપા ગીગા હતા. અને આમ બાવડું પકડાયું ને તો આની હાથે નગારા ટોકરા ઝાલરું બાપુ સત્તાધારમાં મીડ્યા વાગવા.
અને બધા કૌતુક થયું, બધા જાગી ગયા. એ કે બાપુ આ શું થયું? એ કે કાંઈ નથી, હોઈ જાવ. એ કે પણ બાપુ કયો તો ખરા. વીરપુરની સામે નજર કરી અને આપા ગીગા બાપુ ખાડ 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 દાંત કાઢે હો. એ કે પણ બાપુ બોલો તો ખરા, થયું શું? એની હાથે નગારા ટોકરા વાગે. એ કે કાંઈ નથી થયું. વીરપુરની બજારમાં લુહાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું, બસ વસ્તુ આટલી છે, બીજું કાંઈ છે નહીં. નારાયણ, સમય આવે અને કાંઈક કરી લેજો, બાકી તો પછી ભજન કરશું ભજન કરશું, પણ તમારો દેહ સાથ નહીં આપે તો ભજન શું કરશો ભલા માણસ? માણસનું એક જ જીવન એવું છે બાપુ. તમે જો 84 લાખ યોની કે છે બધાય, આપણે કઈ ગણી નથી ને ગણવીએ નથી. 84 લાખમાં પૈસાની, માયાની, ગાડીઓની, બંગલાની જરૂર માણસને એકને જ પડે છે બાપુ, કોઈ નથી પડતી. અને કોઈ જીવ જો ભૂખ્યો રહેતો હોય તો મને કહો, અને માણાનું ભરાતું હોય તો મને કહો. આપણે જે જોઈએ બધું જાનવરને જોવે ને, હવા ને પાણી ને ખોરાક ને ટાઈટ ને તડકો આપણને જે લાગે બધું આ ગાયું, ભેંસું, કૂતરા, કાગડા, ભેંસું, ભૂંડડા બધાને લાગે ને, પણ એમને કાંઈ જોતું નથી બાપુ. તમે જો એક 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 પક્ષી હોય, પક્ષી કબૂતર હોય કે ચકલી હોય, એ આપણી જેમ જ બાપુ, આપણી માં જેમ આપણને પ્રેમ કરે ને એ એના બચ્ચાની પ્રેમ કરે. પણ એ ક્યાં સુધી? એ ઈંડું મૂકે, ઈંડાને સેવે અને બચ્ચું થાય, એને પછી બહારથી ચણ લઈ આવીને એની ચાંચમાં આપે, ઉડતા શીખડાવે, અને ઉડતા શીખી ગયું ને પછી એ કે તું તારા રસ્તે હું મારા રસ્તે. કોઈ દી કોઈ કાગડાએ કીધું કે આ મારી હાળી છે ને આ મારો હાટું છે ને આ મારી હાવું છે ને, કીધું કોઈ દી? કોઈ કુટુંબ ભાળ્યું કોઈનું? પાડો સરવા ગયો અને ભેંસ આટું પૂળો લેતો આવ્યો, હાંભળ્યું કોઈ દી? એ આપણે જ બધું વળી ગયું છે. અને આપણે હાથે કરીને એવી ઘૂંસ કરી છે, અને એ ઘૂંસમાં એવા હલવાના છે, આ ઘૂંસ નીકળતી નથી. અને ઘૂંસ વગરના છે ને એને આપણે એમ કહેવાય ને કે આ ઘૂંસમાં ન પડતા, હા તમે પણ અમને રાખવા છે કા મર તું તે કાઢી લે તું. લાકડા લાડવા જેવી વાત છે બાપુ. સમય આવે આનંદ કરો, મોજ કરો. જો તમે જાનવર છે ને જાનવર, એમાં દાંતે માણા એક જ કાઢી શકે, બીજું કોઈ ન કાઢી શકે. તમારે અખતરો કરવો હોય તો કરજો. કૂતરું હોય ને કૂતરું, એને તમે હારા મારું ખવડાવો પૂંછડી પટપટાવે, દાંત ન કાઢી શકે. કાઢી શકે? ભેંસને તમે હારા મારો રજકો ને ખાંડ ને ખોળ ને આપ્યું હોય તો એ રાજી થાય કે આજ ભારે મોજ આવી, પણ દાંત કાઢી શકે? દાંત માણા એક જ કાઢી શકે. ત્યાં ઈ અઠી અઠી મણના થોબડા લઈને ફરે. બોલો, એટલે તમે દાંત કાઢી શકો, તમે તો કાઢો.
અરે માણાનો અવતાર તો બાપુ કરોડો જન્મની કમાણી હોય તે માણાનો અવતાર મળે છે, એમનામ નથી મળતો નારાયણ. ઈ ગોરા ભગતને અહીંયા અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ આવવું પડ્યું અને ગોરાનું આખું ગામ નિંદા મળ્યું કરવા કે આવી ભક્તિ હોય, ભૂખો રાખવું, ભોંય હુવારું, શરીરની પડાવું ખાલ, આટલું કરતા જો નો હાર પછી કરી દઉં ન્યાલ. ભક્તિ બાપુ એટલી બધી રેઠી નથી. મેં કીધું ને અત્યારે અમે આ ભક્તિના માર્ગે છે ને, મારો જેસલ કરતા ઇતિહાસ ખરાબ છે. મેં ઝઘડા સિવાય કાંઈ કર્યું જ નથી. આ તો મારો મેળ પડી ગયો અને અત્યારે બધા મને બોલાવે છે અને સાંભળે છે. અમારા ચાર ભાઈમાં હું સૌથી નાનો હતો અને મારા બાપુએ લાડ મને બહુ કરાવેલા અને તેથી ગમે એને ધોકાવતો હતો. અને મને તેથી એમ થતું હતું કે આપણી તાકાતથી બધું હાલે છે. આ તો અત્યારે ખબર પડી કે બાપાની આબરૂ લઈને હાલતું હતું. એટલે આ પાછા કોક ખોટા વ્યાયામમાં છે ને બાપુ ઘણા આગળ વીઆઈ ગયા છે. એટલે મેં ઝઘડા સિવાય કઈ કર્યું જ નથી, બાજવાનું ઝઘડા સિવાય. એટલે માર્યા છે નકરા માર્યા છે એવું નથી, મેં મારે એટલો ખાતો. હા કે આ તમને આ કોકને માર્યા હોય તો આ અમને મૂકે, પણ બાપુ હાથ નથી જોડ્યા, ક્યાંય સલામ નથી કરી. અને અત્યારે હવે માર્ગે ચડ્યા છે ને ત્યાં રાંકા મોઢામાં આંગળા ભરાવે. બોલો, અમારે હાથ જોડવા પડે કે રહેવા દે ને ભાઈ, નકર આનું ટ્યુશન તો અમારે અહીંયા તમારે રાખવું પડે, આ તમને ન આવડે. એટલે આ દુનિયા છે બાપુ, માર્ગે ચડ્યા પછી આ દુનિયા હકે નથી લેવા દે એવું. કચ્છનો બારવટીયો જેસલ જાડેજો સતી તોરલ મળ્યા ને બાપુ, જયારે ભક્તિના માર્ગે ચડાવે અને સતી તોરલ જાડેજાને કહે છે મારા કપડા નદીએ ધોઈ આવો. તેથી બાપુ કચ્છની અંજારની બજારમાં જાડેજો તોરલના કપડા માથે લઈને જેથી નદીએ ધોવા ગયો ને, તેથી જે બાપુ અંજારની વસ્તીએ જેસલ માથે વિતાડીને એ તો બાપુ જાડેજાનો આત્મો જાણે છે, મને ને તમને શું ખબર હોય. તેથી કચ્છનો બારવટીયો એમ કે અરે ભલા માણા, થોડાક મને વહેલા ભેગા થયા હોત તો હું તમારો હિસાબ કરત. માર્ગે ચડ્યા પછી આ જગત તમને કહું મોઢામાં લાકડા ભરાવે. અમારે ઓલા 500 ની 1000ની નોટો આપણે બંધ થઈ ને, તે અમે બેંકની લેનમાં ઉભા હતા. મારા ગામના કોળીના છોકરા ઉભા હતા. વાંયથી એક ભાઈ આવીને મોર વીઆઈ ગયા. એટલે મેં કીધું આપણે કઈ ન કઈ મારે એને લેણું જ નહીં, ગમે ને સાચું કરવા જાય ને ત્યાં ડખો જ ઊભો થાય. એટલે હું શાંતિથી ઊભો જ, મેં કીધું આપણે કાંઈ બાસવું નથી, ભલે ને ગયો આગળ. પણ અમારા ગામના કોળીના છોકરાએ કીધું એ કે એ અમારા ગામના દરબાર ઉભા ને તું કે આગળ શેમ મર્યો જા? ત્યાં એ ભાઈ જે બોલવા માંડ્યો છે ને એ તો આ મારે બોલાય એવું નથી. એ કે દરબાર હોય તો બહુ ઉપાડો લીધો ને દરબાર હોય તેના ઘરનો ને ફલાણું ને ઢોકળું ને બાપુ કેટલું બોલી ગયો. હું બાપુ હળગવા માંડ્યો, પણ મેં કીધું હારું આપણે એ ચાલુ કર્યું તો આ રહી જાય.
એટલે મેં એને કીધું, મેં ભાઈ હું તને કાંઈ કહેતો નથી, તું તારે તું મોરબીઓ જા અને પૈસા લઈ લે, આજ અમારો વારો આવે ભલે ને કઈ, મેં તો કાંઈ લાવું છું. ના ના નગર કે તમે શું કરો? એટલે ભાઈ કાંઈ મેં કીધું હું ન કરું, પણ મેં કીધું અમુક એ તો આવડા કે છે, મેં તમને કઈ કીધું? ના ના નગર તમે કરો શું? મેં કીધું ભૂડા થોડોક મોડો ભેગો થયો, નગર અત્યારે હિસાબ ચારનો કરી નાખ્યો હોત ભલા માણા. સુધર્યા છે તો સુધરવા દો ને બાપુ, આ દુનિયા છે. નથી નથી સમજાતું એને નથી જ સમજાતું રામ. એટલે ગોરાની આખું ગામ નિંદા મંડી કરવા. અને નિંદા છે ને મહાપુરુષો કે અનસમીને ઔષધિ ઝરણા સમો ન જાપ, કૃષ્ણ સમો ન દેવતા, નિંદા સમો ન પાપ. નિંદા જેવું કોઈ આ દુનિયામાં પાપ નથી. એક જો એટલું બંધ કરી દે ને તો મારા નાથને નોંધ કરવી પડે. એટલે ગોરાની આખું ગામ નિંદા કરે છે કે આવી ભક્તિ હોય, છોકરા મારી નાખે ને ખબર ન પડે. એટલે ઈશ્વરને અરજ કરે છે કે હે મારા નાથ, તું મારી આબરૂ રાખ તો મેળ પડે, નકર મેળ નથી ખાય એવું. એટલે કે છે જગત બધી મેણા દે છે ને કે નીકળ્યો છે તે કુંભાર, જગતના મોઢે મારે કેમ જીતવું, એના મોઢે મોઢા હજાર. આખું ગામ બાપુ સોરે બેઠેલો, વધારાનું તો બધા સોરે જ હોય. અહીંયા બધી વાતો એવી જ થતી હોય, અહીંયા વાતોમાં કઈ હારા વાત ન હોય. ગામમાં કોઈક ટ્રેક્ટર લાવે કે હપ્તો શું ન ભરશે, તું ભરી આવજે, એને નહીં યાદ કર્યો હોય. આને એટલા બધા ઘઉં થાય નહીં, એટલા બધા ઘઉં ચમ થયા? તારી ઘોડે સોલાની આજમણીમાં ટાંટિયા ભરાવીને બીડીઓના હાથા થોડા કર્યા છે. આખી રાત પાવડો ખંભે કરીને રહ્યો હોય એને ઘઉં ન થાય. પણ વાતો જ બાપુ એવી થાય, ઘરેથી ધકાવીને કાઢ્યા હોય ત્યાં કેવી વાતો થાય. ગોરાની બાપુ આખી દુનિયા નિંદા કરવા મનાણી. એક ગામડા ગામમાં 4-5 સાધુ આવ્યા ને, સોરા પાસે નીકળ્યા. એ કે અમારે હરિહર કરવું છે, કોઈ ઘર છે? તો એ કે આમ છેલ્લા હેલા જાવ, અહીંયા એક છે. અહીંયા ગયા. એ કે અમારે હરિહર કરવું છે. એટલે ભાઈએ કીધું કાંઈ વાંધો નહીં, બેહો, કે અમારા ઘરના રોટલા કહી દે. કે ના, અમને કાચું સીધું આપી દો અને બેનને કયો એક અબોટ બેડું પાણીનું ભરી આવે, અમારી હાથે રસોઈ બનાવીને જમી લઈશું. બેન પાણી ભરવા ગયા. આ ભાઈએ બધી વસ્તુ આપી, ફળિયામાં બેઠા હતા. હવે બેન બેડાને ઉટકી સાફસૂફ કરી અને ગંગાજળ જેવું પાણી હેલ માથે મૂકી અને બેન હરખાતી હરખાતી આવતી હતી કે આજ અમારા ઘરે સાધુ આવ્યા, અમારા ઘરે સાધુ જમશે, આજ અમે ધન થઈ ગયા. એ રસ્તામાં આવતી હતી ને એમાં એક પ્રસંગ બન્યો. કેડામાં એક નોળિયો નાગ બે બાંધતા હતા. હવે નોળિયાએ નાગને મારી નાખ્યો.
નોળિયો વિયો ગયો, બેન ઊભી રહી ગઈ. હવે હમળી ઉપર ઉડતી હતી. આ નાગ છે ને હમળીનો શિકાર છે. એ ઉપરથી જબાન ઝાકળે નાગ માથે પડી અને વચ્ચેથી નાગને ઉપાડી. મોઢું પૂંછડું બે લબડતા હતા. એ મોઢામાંથી ઝેરના બે ટીપા પીડ્યા. બેન માથે જે હેલ છે હેલમાં પીડ્યા, એ બેનને ખબર નથી. જો આદરા અધ વચ્ચે રેન ધાર્યું ધણીનું થાય. બેન હરખાતી હરખાતી આવી ઘરે, ફળિયા વચ્ચે બાપુ બેડું ઉતાર્યું અને કીધું કે લ્યો અબોટ બેડું પાણીનું, આમાંથી રસોઈ બનાવીને જમી લ્યો. એમાંથી રસોઈ બનાવી અને જમ્યા અને પાંચે પાંચ સાધુ સ્વર્ગસ્થ થઈ ગયા. બે માણા વિચાર કરે, આ શું ચોખ્ખી વસ્તુ આપી, ચોખ્ખું પાણી લાવ્યા, એમની હાથે રસોઈ બનાવીને આ બન્યું શું? બે માણા મૂંઝાણા. અહીંયા બે માણા મૂંઝાણા, સ્વર્ગમાં વિધાતા મૂંઝાણી કે આ લખવું કુના ખાતે? નાગ દોષિત નથી, નોળિયો દોષિત નથી, હમળી દોષિત નથી, આ બે માણા દોષિત નથી, તો આ લખવું કુના ખાતે? ભોળાનાથ પાસે આવીને વિધાતાએ કીધું પ્રભુ આવો પ્રસંગ બન્યો, હવે આ લખવું કુના ખાતે? એ કે નોટ ને પેન લઈ લે, હાલ મારી હારે. ઈ જ ગામમાં આવ્યા. રીતિ સીધી સોરે ટેમ થાય એટલે આવી જ જઈ હોય. અહીંયાથી નીકળ્યા. એ કે હરિહર કરવું છે, કોઈ ઘર ખરું? એ કે હેલા જાવ છેલ્લે, કાલ પાંચ ને માર્યા છે, આજ તમારો વારો. ભગવાન કે લઈ કામ ના ખાતે, ભલે આવડા ભોગવે. એ કે ઈ ચમ મર્યા એ મને ખબર છે, આમને ખબર છે, લેખ લેખ કે ભલે ભોગવે. કોકના ગાળિયા આપણા પગમાં કરી જાય રામ. એટલે કીધું અન્નસમીન ઔષધિ ઝરણા સમો ન જાપ, કૃષ્ણ સમો ન દેવતા, નિંદા સમ. નિંદા કરવાનું એક બંધ કરી દે તોય મારો નાથ નોંધ કરે. એટલે ગોરાનું આખું ગામ નિંદા કરે છે.